રાજકોટનું ધોરાજી કે જ્યાં પાણીની લાઇનમાં ભંગાણની ઘટના બની છે. ધોરાજીના મોટી મારડમાં પાણીની લાઇનમાં લીકેજ થયું. મોટી મારડમાં એરિગેશનની પાણીની લાઇનમાં ભંગાણ થતાં ખેતરમાં પાણી ફરી વળ્યા. પાણી ફરી વળવાના કારણે એરંડા સહિત પાકમાં નુકસાનનો ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે. પાક નુકસાની બદલ સહાય ચૂકવવા માટે પણ ખેડૂતોએ માંગ કરી છે. ધોરાજીના મોટી મારડ ગામમાં પાણીની લાઇનમાં ભંગાણ થયું, જેના કારણે આસપાસના ખેતરો પાણી પાણી થઈ ગયા. પરિણામે ખેડૂતોનો જે પાક હતો ત્યાં પાણી ફરી વળતા તેમને ડર છે પાક નુકસાનીનો. એરંડાના પાકમાં નુકસાન થયું છે તેવું ખેડૂતોનું કહેવું છે, જેને લઈને પાક નુકસાનીનું વળતર પણ ખેડૂતો માગી રહ્યા છે.
અમારા ખેતરની પડખેથી ભાદરની લાઈન નીકળે છે પીવાના પાણી માટે ઇરિગેશનની. ને સવાર આવી ગયા હતા ખેતરમાં પાણી પાણી ગોઠણે ગોઠણે. એ પાકમાં અત્યારે એરંડાનો પાક છે અને ખાતરમાં ખાતર નાખ્યું હતું, એ હજારો મોટેની રૂપિયાની નુકસાની છે.
નુકસાની ખાતર નાખેલું હતું ને એ ખાતર એ મારું વેસ્ટ જ ગયું અને મારી મજૂરી તો ઠીક, મારે આ ભાગ્યું છે, મજૂરીનો ભાગ છે મારે આમાં.
કેવી નુકસાની આવશે? કેટલા વાવેતર હતું?
મારે 10 વીઘાનું વાવેતર છે સાહેબ.
ક્યાં કારણે નુકસાન થઈ?
નુકસાની આ ગેટ બને ત્યાં કણે.
એટલે શું થયું હતું અહીંયા?
ત્યાં પાણીનો પાઇપલાઇન તૂટ્યો ને, ઇરિગેશનનો હોય કે નર્મદાનો હોય, એ પાઇપલાઇન તૂટી ગયો. ત્યાંથી પાણી મારા ખેતરમાં આવ્યું. સવારે આવીને જોઈતા તો ખેતરમાં પાણી ભર્યું હતું.
શું તમારી માગણી છે?
મારી માગણી નુકસાની.